ઉત્તરાયણ પહેલા સુરતથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે ખાસ કરીને વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો ગણી શકાય એમ છે જાન્યુઆરીની શરૂઆત થતાં જ બાળકો પતંગ ચગાવવા લાગે છે આ પતંગ ચગાવતા સમયે ઘણીવાર અકસ્માતની ઘટના પણ બને છે આવી જ અકસ્માતની ઘટના સુરતના સચિન જીઆઈડીસીમાં બની છે સુરતમાં પતંગ ચગાવતા સમયે બાળકનું કરણ લાગતા મોત નીપજ્યું છે તેર વર્ષીય પ્રિન્સ નામના બાળકનું મોત થતાં અરેરાટી મચી ગઈ છે સુરતના સચિન જીઆઈડીસી વિસ્તાર ખાતે આ દુર્ઘટના ઘટી છે

सरलपुर गांव से निकले सीधा हाईवे पर जा रही है और पतंग लड़का उड़ा रहा था इसके बाद पतंग का डोरी फंस गया पतंग उससे तो डोरी से उनका शरीर पूरा मतलब तो आग जल जल गया शरीर का आग लगा हुआ तो फिर हम लोग उनको हम तो थे नहीं वहाँ तो सिविल में आए तो हम करीब हम तो, तो दस बजे आठ बजे रात यहाँ पर आए तो उनका सुबह उनका डेट हो गया સાતમા ઉમર કેતને સારકી કોણ સી સ્કૂલ જાર સે ઉમર હૈલ તરણપુર ગા મે